એક જણો ધીંગાણે જતો હતો, ત્યાંથી ઘાય ઘા પાછો આવ્યો. કોકે કીધું કેમ પાછો? કે ત્યાં તો હાસુ હાસુ બાંધે. તો ત્યાં હું તું ફિલ્મનું શૂટિંગ જોવા ગયો છો ત્યાં? હા, ફિલ્મનું શૂટિંગની વાત આવે એટલે બાપુ કહું હું નાનો હતો ને, હું હતો હાશે નાનો હજી સૌ. હા, અને ભાઈ તો એ થાય કે બાપુ ભણવા જતો. બોલો, હા, હું ખૂબ ભણ્યો, ખૂબ એટલે હજ બહાર એમ ભણવામાં તો મેં સોયત્રા કાઢી નાખ્યા. નથી લાગતું હું બાપુ ભણ્યો જ હોઉં સાહેબ, નકર કાંઈ એટલું બધું થોડું બોલી શકું. અને અમેરિકા ગયો તો બાપુ અંગ્રેજી સિવાય મેં ઘા નથી કર્યો. હમણાં વીસ દી અહીંયા રહીને આવ્યો ને, હા, તો બધું અહીંયા આવ્યો તો ઉડ ઉડ લાગે બધું. પણ સાતી ઠોકીને કહું સાહેબ, બાપુ આપ જેવા સંતોના મારા સદગુરુની કૃપાથી ત્રીસ પાંત્રીસ દેશમાં ફર્યો છું. ભલે એની ચોખાઈને મારા પ્રણામ, એની શિસ્તને મારા પ્રણામ, પણ મારા દેશ જેવી સંસ્કૃતિ તમને વિશ્વમાં ન જોવા મળે. અહીંયા બે વ્યક્તિ એવી દેખાય છે બાપુ અહીંયા આવીએ ત્યારે, એક આ ભારત વર્ષની માં અને એક ભારત વર્ષનો સંત. આવું બીજે ક્યાંય જોવા ન મળે. આવું આવું ક્યાંય તમે આખા પૃથ્વીના ગોળા ઉપર આટલો માર લ્યો, આ દેશના સાધુ જેવું કોઈ ન મળે અને આ દેશની માં જેવું ચિત્ર ક્યાંય જોવા ન મળે. ન્યાય માં છે જ, ન્યાય સંતો છે જ, કે એના એના હશે જ ને. આ સેન્ટ ફિલ સેન્ટ ફિલ નામનો એનો સંત હતો, એના ઉપર આખું ગામનું નામ છે. હું ત્યાં ગયો હતો પણ ત્યાં કઈ હતું નહીં. હો બાપુ, આ દેશની માં એ પ્રથમ ગુરુ છે અને બીજો ગુરુ આપણો સદગુરુ. અને બાળક સદગુરુના ચરણે ક્યારે જાય કે જેની માએ ઉદરમાં બાળક હોય અને સંસ્કૃતિના પાઠ ભણ્યા હોય ને, એ જ બાળક આવા સંતોના સાનિધ્યમાં આવી શકે. કારણ બે ગુરુ એ માટે કહું, માં છે એ બાપુ કુખથી જ્ઞાન આપે છે અને સદગુરુ મુખથી જ્ઞાન આપે છે. એક કાન ફાડી નાખે, કાનમાં કે ને શબ્દ આપી દે. અને ત્રીજી વાત, એ આપણને શબ્દ પીતા કે ખાતા આવડે તો, સાંભળવાથી કાંઈ ન થાય. આપણે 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 એમ તો શબ્દો ખાઈએ છીએ, કોઈ ગાળ દીધી તો ખાઈ લઈએ છીએ કે હું ગાળ ખાઈ ગયો અને ઓલે મારે વાલીને ગાળ દીધી. અને સાંભળી લેજો, જ્યાં લખો એના લખી લેજો કે કોઈ પણ પ્રકારનો તમે ખોરાક ખાવની ન પચે ને તો એને પચાવવા માટે ડોક્ટરો છે, એ દવા આપશે તો પચી જશે. પણ કોકે વેણ કીધું હોય ને એ પચાવવું નહીં મોટામાં મોટું અઘરું છે. એ વેણ પચાવવાની તાકાત ક્યારે આવે કે તમારી માથે સમર્થ સદગુરુ હોય તો. એટલે હું ખૂબ ભણ્યો ન્યાય, હું આમ આગળ ધારું તો અહીંયા અંગ્રેજી બોલી શકું, પણ કોઈ સમજે નહીં તો આપણે ખોટું શું કામ ઓલું કરવું. બાપુ અમેરિકામાં હું એટલું અંગ્રેજી બોલ્યો, અમેરિકાવાળા ન સમજીએ ક્યાં. વી વી ધીમે કહે મને સમજી ન હોય ક્યાં કાં કઈ કઈ. અને પ્લેનમાં તો બાપુ એવો ગોટાળો થયો, ઓલી દીકરીઓ તો અંગ્રેજી જ બોલે, આપણે દીકરીઓ જ કહેવાય.
એટલે દીકરી આવીને એર હોસ્ટેસ ઓલી બેનો આવે ને મારે આમ અંગ્રેજી બોલે ને, મારે કે ફા ફા છે કરતા. એટલે મેં કીધું મારી ખુરશી તો ટાઈટ છે ને, એમ કીધું છે ખુરશી ઢીલી છે એવું. એટલે હું આમ અંગ્રેજ બોલું ફા ફા નો સા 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 સા. તે બીજીને બોલે ને કે કઈ ભાષા બોલે, સમજવામાં રહે તો વૈયા જાય. પછી ઓલો મારો બાજુની સીટ વાળો કે મને કે તમને સમજી ન હોય કે અમે પેઢી વયું ગયું તોય ન સમજે ને કોઈ આપણને. એકાબીજીને સમજવા એ બહુ અઘરું છે ભલા માણસ. હા, એકાબીજીને સમજવા આપણે આપણે ઘણા નથી વાતો કરતા, ફલાણા ભાઈને ઓળખો આપણે કે હા એ ફલાણા ભાઈ જેવા ફલાણા ભાઈ નહીં. એટલે બધા હરખ્યા ન જ હોય, એના બાપા નોખા, નાયત નોખી, તારે હરખ્યા કરવા તો કઈ હાલ્યું નોખી. અને ઈશ્વર કેવો દયાળુ છે તમે જુઓ, આ આ કોરોના મોકલ્યો એને, આ કોરોના એને જ મોકલ્યો કહેવાય ને, હાવ હજળ થઈ ગયું. એમાં જે પેલું લોકડાઉન આવ્યું, હાવ હવ હોની ઘીરે, હે બહાર કોઈ નહીં, કૂતર્યા સિવાય કોઈ નહીં. મને તમે કહો લોકડાઉન ખુલ્યા પછી કોઈને કૂતરું કરડ્યું? એ ભૂલી ગયા કે માણસ નામની કોઈ જાત સમાજમાં છે એમ, કારણ કે કોઈને ભાડ્યા જ નહીં. એટલે બબે મહિના ન કરડે એટલે ટેવ વહી જાય ને. એક માણા ન ભૂલ્યો, પાછું લોકડાઉન ખુલ્યું તો એનોય થઈ ગયો મારો વાલીડો હાવ. કૂતરા બાપુ કરતા ભૂલી ગયા હતા. અને મને આપણે તો જે ગામડામાં આપણા સૌરાષ્ટ્રમાં અથવા તો ગુજરાતમાં માતાજીની દયા કોઈ તકલીફ નથી પડી સાહેબ, કારણ કે આપણા મોટા ઘર લોકડાઉનમાં હું ફળિયા મોટા હતા આપણે, કાંઈ નહીં તો વાડિયા આટો મારી આવતા હતા, હે ભાગ્યા રહેવાતું કરી આવી ઘડીક, કોઈને આપણે તકલીફ. પણ મને વિચાર એ આવતો કે આ દહ બાય દહની રૂમમાં જે રહ્યા હશે શહેરમાં, દહ બાય દહની ઓરડીમાં, એમાં હું તો હુતી બે ને ચાર એના બસા, એ ગખોલમાં રહ્યા કેમ હશે? મને તો એ થાય આખો મહિના આમ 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 જ કરે છે ને. એક ભાઈને મેં પૂછ્યું, મેં કીધું શું યાર લોકડાઉનમાં, એટલે અમે અમે તો એ માટે પૂછતા કે માણસોએ જો ઘરે બેઠા બેઠા કહીએ કે બાપુ ગ્રંથોય પૂરા કર્યા, કંઈકને ઘરે રામાયણ વંચાઈ ગઈ, કંઈકને ઘરે ભાગવત વંચાઈ ગયું. આવા આવા પરિવાર ખૂબ હતા. અમુકે ટીવીમાં રામાયણ સિરિયલ પૂરી કરી નાખી, અમુકે મહાભારત સિરિયલ ઘરે ટીવીમાં બેઠા બેઠા પૂરી કરી નાખી. અને હવે જેની ઘરે જઈને એણે હું પૂરું કર્યું ને અત્યારે બાપુ ખબર પડી જાય. અમુકના ઘરે તો મહાભારત મગજમાં ગળી ગયું, ઘરે વાતું કરે તો મહાભારતની સ્ટાઇલમાં. એના દીકરાને કહે, બેટા વત્સ, તારા પિતા એટલે આર્યપુત્ર ક્યાં છે? તાવળે છોકરો કહે, એ માતેશ્રી, આર્યપુત્ર એટલે કે મારા પિતા બાથરૂમમાં હલવાણા છે. હા હા હા, અમુક અમુકે જે ઉપાડા લીધા છે હાવ, અમુકે તો ફિલ્મે એટલા જોયા. હવે તો આ બધું ખુલ્યું ને સ્કૂલો ચાલુ થઈ ને બાપુ, તો બારમા ધોરણનો વિદ્યાર્થી ભણવા નહોતો જતો, કારણ કે બબે વર્ષની ટેવ પડી ગયેલી.
નિશાળ ક્યાં છે એ ખબર નથી. એક બાપ દીકરો બે સ્કૂલ પાસેલી નીકળ્યા ને ત્યાં છોકરો બોલ્યો, પિતાજી ગાડી જરા ઊભી રાખો, આ બિલ્ડિંગ જોવું છે. કેમ? મને મારો આગલો જન્મ યાદ આવતો એવું લાગે, આ મેં જોયેલું. એના બાપે બે નાખ, તારી માં નિહાળ છે તારી, ગયા જન્મની ક્યાં કરે, નિશાળું ભૂલી ગયા છો? બારમા ધોરણનો છોકરો સ્કૂલે નહોતો જાતો એટલે એના બાપાએ બે વાડીમાં નાખ્યા. ઉપર તો અમુક તો એવા છે ને, ઉપલી મારવા જ આવ્યા, ઘા કરવા. બસમાં જાય તો કંડક્ટર હારે બાંધતો હોય, એટલી બધી ટિકિટ થોડી હોય. ઓલો કે તારા બાપ સરકાર નક્કી કરે, અમારા બાપનું થોડું હાલે. આમ નો હાલે, લૂંટવા ઊભા થયા છો. એટલે ઘણ ઘણી બાંધવું જ છે. ઓલો છોકરાને બે નાખ્યા વાડીમાં, ભણવા નથી જતો. શું ધારી શું કે મોટો બનીને શું બનવા માંગે તું? તો છોકરો કે પિતાજી મારો નહીં, હું મોટો બનીને મોટો થઈશ ને એટલે મારી ઘરની બસું લઈશ, ટ્રાવેલ એજન્સી ખોલીશ, પછી મોટો માણસ બનીશ, પછી મારા લગ્ન કરીશ, પછી મારી પત્નીને ભણાવીશ અને મારી પત્નીને કલેક્ટર બનાવીશ. તા તો એના બાપે શાર નાખ્યા. મારા દીકરા પાછો અમિતાભનું સૂર્યવંશી જોઈ આવ્યો. અમુકના ઘરમાં ફિલ્મો ગળી ગઈ. હું તરહ તરહનું બાપુ આ લોકડાઉનમાં થયું છે. હા હા, અમુક હાવ બેઠા બેઠા ડાઉન જ થયા છે, ડાઉનલોડ. હા હા, એટલે મેં એટલે આવું સરસ ચાલતું હતું બધા અમુક ઘરે સારું. એટલે બાપુ ઘણા સારા પુસ્તકો વાંચતા, એ લોકોના ફોન આવતા કે માયાભાઈ મેં કાલે આ પુસ્તક વાંચ્યું, એક બહુ સરસ વાત મળી, આવું કરીને સારા માણસો ખૂબ સારું વાત કરી. એટલે હું પછી અમુક અમુક આપણને ગમતા હોય માણસને ફોન કરીએ, શું કરો છો મિત્ર? અરે વાતે હશે ને કે ભલભલાના પાણી ઉતરી ગયો, જે મુશે તા દી આટા મારતા હતા ને ચંદ્ર ઉપર જવાની વાતો કરતા ને હેરીમાં નહોતા નીકળી શકતા. હું કે આમ બહાર નીકળે તો મોર બોલતા હતા. એક ભાઈને મેં ફોન કર્યો, મેં બહાર બહાર નીકળો કે નહીં? મને કે માયાભાઈ બહાર નીકળે તો મોર બોલે, એની કરતા ઘરની કોયલને ન સાંભળવી. લે એવા એવા હોજા થઈ ગયા અમુક. હા હો. એટલે ટૂંકમાં મેં એક ભાઈને ફોન કર્યો, મેં કીધું શું મિત્ર વડીલ શું કરો છો વડીલ? મને કે માયાભાઈ ખૂબ મજા આવે છે ફેમિલી સાથે રહેવાની. અને એ મોટો માણસ હતો, ઘરે તો અમુક કોક જ રહેતા હતા, home to office, office to side, અને અમુક તો પાંચ પાંચ દેશમાં કામ ધંધા હાલતા હોય એવાય માણસો હતા ને. રાતે અગિયાર બાર વાગે ઘરે આવે ત્યારે આખું ઘર હુઈ ગયું હોય, પપ્પાના ફોટામાં જ જોવાના. આવી વ્યક્તિઓ હતી. એટલે મેં એને પૂછ્યું કેમ રહ્યું? મેં કીધું, મને કે માયાભાઈ ખરેખર ભગવાને ફેમિલી સાથે રહેવાનો અવસર આપ્યો છે. મેં કીધું આમ શું આમ જાણવા શું મળ્યું? મને કે મને પહેલી વાર જાણવા મળ્યું પોતું મારતા મારતા પાછું હલાય, ઝાડુ મારતા મારતા આગળ હલાય. બોલો કેટલો તૈયાર થઈ ગયો હશે. હા, વાત એ છે સાહેબ, આની અંદર કયક આપણે સ્નેહીઓ ગુમાવ્યા છે. વાત એ છે, આ કફરી પરિસ્થિતિમાં લે આપણે પસાર થયા. એટલે સંતોની હાજરીમાં મારે ઘણી બધી વાત, થોડી ઘણી વાત કરવી છે, પાછું સંતવાણી બાજુ વળવું છે. પણ બાપુ, આ કોરોના પછી એક નક્કી કર્યું છે કે આ દેશમાંથી જ્ઞાતિવાદ વયો જવો જોઈએ. હે, જ્ઞાતિવાદ જાવો જોવે. અને યુવાનોને પગે લાગીને કહું કે તમે જે મોબાઈલમાં ખોટા ખોટી વસ્તુને શેર કરવામાં તમારી શક્તિનું તમે જે બલિદાન આપી રહ્યા છો, એ શક્તિને બચાવો. ખોટી ખોટી એન્ટ્રી પાડવામાં કોની હામાં આપણે વટ કરીએ છીએ સમજાતું નથી સાહેબ. અને તમે પોલીસમાં ભરતી થાવ તો જ તમારી પાસે જવાબદારી આવે, તમે મિલિટરીમાં ભરતી થાવ તો જ જવાબદારી આવે. દરેક યુવાનોને પગે લાગીને કહું કે અંદરથી નક્કી જ કરી લેજો કે હું ભારત વર્ષનો સૈનિક છું, મારે કેમ રહેવું જોઈએ. હા, એક બનવું પડશે સાહેબ. આ જ્ઞાતિવાદ જ્ઞાતિવાદ કરવો હતો તો કોરોનામાં કરવો હતો ને કે ભલે મારો બાપ કે ભાઈ મરી જાય પણ મારી નાયતના ડોક્ટર સિવાય ક્યાંય જવું નથી, તો કરવો હતો ત્યારે. ત્યારે ભય હતો મરી જશું, હારો ડોક્ટર કોણ છે. જેવી રીતે તમે આપણી તબિયત બગડે અને શ્રેષ્ઠ ડોક્ટરની પસંદગી કરીએ છીએ, એમ સમાજના સંચાલન માટે તે શ્રેષ્ઠ વ્યક્તિની પસંદગી કરો. જ્ઞાતિવાદીના વાળા મૂકો સાહેબ. ઓલામાં જો શ્રેષ્ઠ ડોક્ટર ન ગોતીએ તો આપણે મરી જાય, અને આમાં હવે શ્રેષ્ઠ વ્યક્તિ પસંદ નહીં કરીએ ને તો દેશ મરી જાય. ભલામણ આપણા અંદરો અંદરના વાદ વિવાદ બંધ કરીએ. કોણ આમાં અહીંયા સંતો બેઠા છે, અહીંયા અમે એટલા કલાકારો બધા આપણે બેઠા, અત્યારે જે બધા ભેગા બેઠા છે, છે કોઈને મનમાં કે મારી બાજુમાં ફલાણી જ્ઞાતિનો બેઠો મારે ન બેસે? અહીંયા એક થઈ જાય. શું કામ? જ્યાં સંતોનું સાનિધ્ય મળે છે ને ત્યારે નેગેટિવ વિચાર ભાગી જાય છે. આપણા ગામમાં સંતો પધારે અથવા તો આપણે આંગણે સંતો પધારે, એનાથી ફાયદો શું થાય? એ એકલા સંત નથી આવતા, આખી સંતની ધારાનો વંટોળિયો સાથે આવતો હોય છે. એટલે આપણા ગામમાં કે આપણા વિસ્તારમાં નેગેટિવ વિચાર હોય એ બળીને ભસ્મ થાય છે, ત્યાં પોઝિટિવ એટલે હકારાત્મક વિચાર પ્રવેશ કરતો હોય છે. અહીંયા ભજનમાં એક હારે આપણે હા હા કરી છે, શું કામ? અહીંયા હકારાત્મક વિચાર ચાલે છે. અને હકારાત્મક વિચાર. અને હકીકત કહું બાપુ, પહેલું વહેલું આ આ દેશની માએ આપણને કોઈ શબ્દ આપ્યો હોય ને, એક્સ વાય ઝેડ કોઈ પણ જ્ઞાતિ હોય, પણ પહેલો વહેલો આ દેશની માએ આપણને શબ્દ શીખવાડ્યો હોય ને તો એ શબ્દ છે હા. ખોડિયામાં નાખી દે ને છોકરાને, પછી હજી બોલતાય ન શીખ્યો હોય, ઓળખતાય ન શીખ્યો હોય, મુઠ્ઠી ઓઢીને હૂતો હોય અને મા એમ કરતી હોય હા હા હા, તો ઓલું અંદર પીડ્યું પીડ્યું હા હા. દીકરા જગતના ચોકમાં મોટો થઈને જાને તો હકારાત્મક બનીએ. ત્રણ વાર હા હો, ત્રિસત્ય કરીને કહી જાય, અને પછી એ જ પાછો આવા સંતોના ચરણોમાં વયા જાય તો ભજનમાં જીરે લાખા હતા કે હા હા હા.
અને જ્યાં હકારાત્મક જ્યારે વાતાવરણ ઊભું થાય ને ત્યારે આ ધરતીમાંથી બાપુ આપે જે રાષ્ટ્રગીત અહીંયા ચાલુ કરાવ્યા છે, ભજનીકો ગાય છે અત્યારે. અને દરેક પ્રોગ્રામમાં હવે નક્કી થઈ ગયું કે ભજનની સાથે એક બે રાષ્ટ્રગીત નથી આવતા ને તો એમ લાગે કે સંતવાણી ક્યાંક અધૂરી છે ભલા માણસ. અને વધારે તો ન કહેવાય, પણ એટલું તો સો ટકા કહું કે આ સંતવાણી રહેશે ત્યાં સુધી આ વાત તો જગતના ચોકમાં પ્રસિદ્ધ રહેશે કે આ દેશના રાષ્ટ્રીય ગીતને અહીંયા સ્થાન દેવા. અને રાષ્ટ્રભાવના હોવી જ જોઈએ ને, એકલે ક્યાંય વાતું તો ન જ કરાય. એક ભાઈ મને કીધું, મને કે આ મિસાલ ને આ બધું સરકાર શું કામ લે, હું તારા ડોહા વાહડા લઈને થોડું થોડા હે ઓલા ભોસડકાવી નાખે. અને હકીકત કહું, જો આપણે અઢારે વરણ એક થયા હોય ને તો આડો પાડોના દેશનું કોઈ ગજુ જ નથી. જેવો તેવો દેશ છે બાપુ આપણો. પાકિસ્તાનનું જે બજેટ બને ને એ રકમમાં તો દર શનિવારે હનુમાનને તેલ ચડાવે છે ભારત વર્ષ ભલા માણસ. એને ખબર છે આ દેશ કયો છે. હે, મને હમણાં મને હમણાં એક ફોટો આવ્યો, એક જણો ભેં બે બેનું ભેહું દોતી હતી, ભેંનો પગ પીલોરે બાંધી દીધેલો અને બે બેનું એકારે ભેં દોતી હતી. એક પગના પિલોરે બાંધી દીધો, એકને ખીલે બાંધી દીધો. આમ ભે આમ જોતી હતી, કરાળિયા કરી ગઈ. પછી મને યાદ આવ્યું કે ભેં વટકે તો એના ટાટિયા બાંધીને તે જે જગદંબાબુ દોઈ લેતી હોય એના દૂધ પીને મોટા થયા હોય એ કાશ્મીર દઈ દે ખરા ડોહા? એના છોકરાઓ પાસે પાકિસ્તાનને કાશ્મીર જોતું ટાટિયા બાંધી દે ડોહા. હે, આ તો સારો ન કરે. બાકી સારે જહાં પે અચ્છા એ હિન્દુસ્તાન હમારા, એ શબ્દ આજકાલનો નથી. આવા મહાપુરુષો, આવા સંતોએ આવી પરિસ્થિતિ આવી છે ત્યારે સીપિયા ઉપાડ્યા છે. સંતોની ફોજ ઊભી થાય ને એટલે કંઈક જુદી વાત હોય, પણ એ જીવનમાં આપણે આપણે વણતા જઈએ તો. અને આ આ વસ્તુ કેવા ખાતર કહું છે એવી વાત નથી, પણ આપણે ગાંઠ હવે વાળી જ લેવી પડે. હા, આપણે જો જ્ઞાતિ જે છે ને એ વ્યવસ્થા હતી, વરણ વ્યવસ્થા હતી, વિવાદ નહોતો. એકબીજાના જીમ્સ જળવાઈ રહે અને જે જ્ઞાતિમાં જે ફરજમાં આવતું હોય એમાં પરિપૂર્ણ ઉતરવાનું, એ વ્યવસ્થા હતી, વાદ નહોતો. હા, જે કુળમાં જન્મે એનું ગૌરવ હોવું જોઈએ. આ દીકરી દીકરાઓને ખબર હોવી જોઈએ કે મારો બાપ કોણ છે, મારું કુળ કયું છે. હું ભલે કોલેજમાં ભણું પણ મારા માવતરને ભરોસો હોવો જોઈએ કે મારો દીકરી દીકરા આડોવળો પગલું ન માંડે, અમને ભરોસો છે. જે સંતોની નજીક જે પરિવાર રહેતો હશે એને સો ટકા ભરોસો હશે. પછી હાવ પછી આપણે ફિલ્મમાં જ વયા ગયા. એટલે બાપુ હું નાનો હતો એ વાત કરતો હતો, ના કીધું ને આપણે શૂટિંગનું, હું ચોથું ભણતો, હું ભણ્યો તો ઘણું, પણ ચોથું તે દી તે દી ચોથું ભણતો. અને અત્યારના છોકરા ચોથું ભણતા હોય અવડો તો હું નહોતો.
મારા મને નથી લાગતું અમને પાંચ વર્ષ નિહાળે ગયા હોય, કારણ કે પેલું ભણતા તેદુના નળા સાહેબ આપણને યાદ છે, આવડા આવડા તો નળા હતા. એ હોય પેલા ધોરણનો છોકરો, એ તો જેથી નિહાળે બેહાડ્યો તેથી પાંચ વર્ષનો એમ. એટલે હવે અમે અમે ત્યારે સાપુતારાનો બાપુ પ્રવાસ કરેલો, સાપુતારાનો. અને સાપુતારા ગયા એટલે ત્યારે રામાયણ સિરિયલનું શૂટિંગ હાલતું, હજી હજી બહાર નહોતું પડ્યું. પછી તો એ લગભગ હું આઠમું ભણતો ત્યારે ધીરે ધીરે સિરિયલ ચાલુ થઈ. મારા કાંઈ ઝાઝા વરસ ન થયા, વધી વધીને બાવન થયા હોય તો. હા, હકીકત થઈ ગયું, મારી બહુ નાની ઉંમર છે. હા, સો વર્ષે તો હજી શીખવાનો છો. અને આમ તો હજી કેટલા વર્ષ છે એ મને ખબર નથી બાપુ. મહાભારતનું યુદ્ધ મેં નજરે જોયેલું. હા, ખબર નહીં હું કેટલા વર્ષનો છો હજી. વર્ષોથી આજે આવી છે સાહેબ. બાપુ મને ઓલું ગમ્યું તમે કીધું. બાપુને એક એક ભાઈએ પૂછ્યું કે એક સંતનું નામ આપ્યું કે આ આ બાપુ જે હતા એ ઇન્દ્રભારતી બાપુને પૂછ્યો. બાપુ તેનું ઓળખતા થાય, એની ઉંમર કેટલી શું છે એ બાપુ ઇન્દ્રભારતી બાપુ તો ઓળખતા જ હોય, પણ અમુકે અમુકને એવું જ થયું છે કે બહુ મોટી ઉંમરના હોય એ જ મહાન હોય. કેટલું જીવાય મહત્વનું નથી, કેવી રીતે જીવાય એ મહત્વનું છે. નહીંતર કહું નહીં મારા સાડા પાંચ હજાર વર્ષ છે મારા, પણ બહાર હમણાંથી પીડ્યો એમ તેદુની ઉંમર આપણે ગણાય છે, આગળની ઉંમર નહીં ગણવાની બાપુ. તો બાપુને પૂછ્યું એમ કે ફલાણા મહાત્મા સાડી ત્રણસો વર્ષની ઉંમર હતી. ઇન્દ્રભારતી બાપુ આમ પાછા આમ બાપુ તમે ટીખળે અમને ગમે. એટલે ઓલાને કીધું કે હા હા એમાં કાંઈ ઘટે જ નહીં ને. કેમ બાપુ સાડી ત્રણસો વર્ષ? તો બાપુ કે અઢીસો વર્ષથી તો હું એને જોતો હતો. વાહ બાપુ વાહ. મને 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 મારે એવું બનેલું એ કહું તમને. મને એક ભાઈ બાપુ પૂછ્યું એ કે અમારા જે ગુરુ છે ને માયાભાઈ, એ મને કે અત્યારે હજી છે જ તે, પણ હમણાં ક્યાં હોય એ કંઈ નક્કી નહીં. છેલ્લે બે વર્ષ પહેલાં કે દર્શન આપેલા, પણ તેદુના ક્યારેક ક્યારેક મળે. પણ જેથી રામદેવજી મહારાજને કે સમાધિ આપીને તેથી સમાધિમાં કે અમારા ગુરુની હાજરી હતી. મને કીધું બહુ કહેવાય હોય. મેં કીધું મહાપુરુષોને આપણને ખબર ન પડે. મેં કીધું જામનગરમાં એક ભાઈના મકાનના પાયા ગળાતા હતા, ત્યાં જેસીબી હાલતું હતું ને ત્યાં ક્યાંક કપડું ભરાણું. એટલે જેસીબી વાળા કીધું બરોબર આ ક્યાંક આવ્યું. હળવું હળવું ખોજ્યું ને તો એક મહાત્મા બેઠા હતા અંદર, સમાધિ લાગી ગયેલી. પછી કોઈ સમાધિ ખોલવા વાળાને બોલાવ્યા તો બાપુ એને મેં કીધું સમાધિ ખોલીને, તેણે આંખું ખોલીને એટલું જ કીધું કે પાંડવો જીત્યા કે કોર્યું? મને કે એમ. મેં કીધું હા તો તું મેં કીધું રામદેવજી મહારાજ સુધીની વાત કરતો હું કૃષ્ણ સુધી ન ભોગવું એમ કહેતું. હા, નહીં, કેટલું જીવ્યા એ મહત્વનું નથી, કેવી રીતે જીવ્યા એ મહત્વનું છે. હે, ભગવાન કૃષ્ણ કેટલું જીવ્યા કે આજની તારીખે હજી વાત કરી તો એમ લાગે કઈ ગઈકાલની હજી ઘટના છે. ભગવાન રામને વિદાય લીધે હજારો વર્ષ થઈ ગયા, પણ હજી એમ કહેવાય કે રામકથા ગામડામાં હાલતી હોય તો એમ કહેવાય કે હજી કાલની ઘટના હોય એવું લાગે છે. સબરીને આપણે શું લેના દેના, આપણને પંદરમી પેઢીના આપણી પેઢીના નામ યાદ નથી, પણ હજી સબરીનું નામ માણસને જીભે છે. શું કામ? એણે એવું ભજન કર્યું છે. એમ જગતમાં કાંઈક સારું કામ કરીને જાહો ને તો આ પૃથ્વીનો ગોળો રહેશે ને ત્યાં સુધી જગત તમને યાદ કરશે. ભલા માણસ, આ મહાપુરુષો આપણને ભવો ભવ યાદ રહેવાના. અને સાંભળી લેજો, આ તો એક રમૂજમાં હું કહું કે કેટલા વર્ષના હકીકત છે. આપણા જન્મો જન્મથી હારી હાલ્યા આવતા હશું તો જ આવી રીતે ભેગા થઈને બેહીએ. આ આ જેટલો સમાજ અત્યારે બેઠો છે એ ભજનના જીવ હશે એ જ ને, બધા થોડા ભજનના જીવ હોય. બીજા ઘણા નહીં ખાઈને હુઈ ગયા, વહેલા હુઈ જાવ માયક વાગશે તો ઊંઘ નહીં આવે. એક ભાઈ એક બેને એની પત્નીને જગાડ્યા, ઊભા થાવ જાગો, કે કેમ હું નીંદરની ટીકડી લેતા ભૂલી ગયા. એટલે પણ હુઈ ગયેલો હતો તો હુવા દે ને, પણ તારો કરમ એ જ કરમ. એમ અમુક અમુક તો ગજબ છે. હા હા.